Bandhu F F G YouTube channel તરફથી બધા દર્શક મિત્રોને હાર્દિક શુભકામના. અને આજે આપણે જે કેન્સર પીડિત દર્દીઓ માટે નોળવેલનો પાવડર બનાવવાનો છે તેની પ્રોસેસ, મારા ઘણા દર્શક મિત્રોની કમેન્ટ હતી કે પાવડર કઈ રીતે બનાવવો, તો આજે આપણે પાવડર કઈ રીતે બનાવવો. આ નોળવેલનું કંદ છે, આપણી પાસે ઘણો બધો સ્ટોક છે. દર્શક મિત્રોને વિનામૂલ્યે કેન્સર પીડિત દર્દીઓ માટે આપણે મોકલીએ છીએ. આ વીડિયો કોઈ કમાણી માટે નહીં, વસ્તુ વેચવા માટે નથી, પરંતુ કેન્સર પીડિત દર્દીઓની સેવા અર્થે આપણે આ nolvel પ્રોવાઈડ કરીએ છીએ. તો આ નોળવેલનો વેલો છે, આપણે અહીંયા ઘરે જ નોળવેલનો વેલો છે, ખૂબ સારા એમાં ફળ આવે છે. આ પાંદડે આવતું ફળ હોવા છતાં તે સંપૂર્ણ કંદમૂળના ગુણધર્મો ધરાવે છે. કંદમૂળ જેવું હોય છે, આખું વરસ એ સુકાતું નથી, વાતાવરણની કોઈ અસર આ કંદ ઉપર પડતી નથી. પાંદડે આવતું ફળ છે, આ રીતે પાંદડે આવે છે. નોળવેલનો વેલો છે આ, અને આ રીતે એની ગાંઠ થાય છે. આ તો કળનો વેલો છે, બાકી મેક્સિમમ સો સો ગ્રામની ગાંઠ પણ આ રીતે પાંદડે આવે છે. તો હવે એને આપણે ઝડપથી વિડીયોમાં ઝાઝો સમય નહીં લઈએ અને તેનો પાવડર કઈ રીતે બનાવવો તે આપણે કરવાનું છે. તો સૌ પ્રથમ આપણે ખાલા પાત્રમાં જરૂર પૂરતી કંદ લઈ અને તેને પહેલાં તો આપણે સાફસૂફ કરશું. કોઈ પણ શાકભાજી કે લીલી શાકભાજીને જંતુમુક્ત કરવું હોય તો તેમાં દેશી નમક, દેશી નમકથી આપણે જો એને ધોઈ નાખવામાં આવે તો એ જંતુમુક્ત થઈ જાય છે. કારણ કે આ કંદ જમીન ઉપર પડેલા હોય અને આપણે વીણેલા હોય એટલે જીવાણુ વિષાણુ મુક્ત બનાવવા માટે આપણે મીઠાવાળા પાણીથી તેને ધોઈ નાખશું. ધોયા બાદ તેની આપણે આગળની પ્રોસેસ કરશું. સારું એવું મીઠું નાખી અને ખારા પાણીથી કોઈ પણ લીલી શાકભાજી પણ તમે ધોઈ અને વિષાણુ જીવાણુ મુક્ત બનાવી અને તે આરોગ્ય માટે ખૂબ સારું રહેશે. ખાસ કરીને કોબી, ફ્લાવર વગેરે જ્યારે લીલી શાકભાજી અને ખાસ કરીને ચોમાસાની સિઝનમાં જ્યારે આપણે વાપરતા હોઈએ ત્યારે આપણે તેને રોગમુક્ત, જીવાણુ મુક્ત કરવા માટે તેને મીઠાવાળા પાણીથી ધોઈ નાખવું જોઈએ. મીઠાવાળા પાણીમાં બે મિનિટ રગદોળવાથી તે જીવાણુ મુક્ત બની જાય છે. હવે તેને આપણે સારા પાણીમાં ધોઈ નાખશું. બે મિનિટ મીઠાવાળા પાણીમાં રાખવાથી તમામ જંતુઓ જંતુમુક્ત થઈ જાય છે. પછી ચાહે શાકભાજી હોય કે ચાહે કોઈ પણ વસ્તુ હોય તેને આપણે વિષાણુ મુક્ત બનાવવા માટે નમકવાળા પાણીથી એના સાફસૂફ કરી નાખવું જોઈએ. સ્ટોપ કરો.
આગળ જેવી પાતળી ફોતરી હોય તેને નખ વડે અથવા ચાકા વડે દૂર કરવાની રહેશે. કાઢી નાખવા પછી પાતળી પરત હટાવ્યા પછી આવો તેનો રહેશે આકાર. હવે આ ગાંઠને આપણે ચોખ્ખા પાણીથી ફરી વખત ધોઈ નાખશું જરૂરિયાત મુજબ. ચોખ્ખા પાણીમાં ધોવાઈ ગયા પછી જો તમારે કડવાટ આનો ઘટાડવો હોય અને જો શાક જ બનાવવું હોય તો દસ વીસ પાણીએ ધોઈ નાખો, ફોડવા કરીને, ટુકડા કરીને, અથવા વહેતા પાણીમાં તમે બે ચાર કલાક મૂક્યા હો આને કટકા કરીને તો આની કડવાટ દૂર થઈ જશે, શાક બનાવવું હોય તો. પણ જો ડાયાબિટીસ કે કેન્સર માટે વાપરવું હોય તો કડવાટ દૂર કરવાની કોઈ જરૂર નથી. આપણે આની છાલ કાઢી નાખી છે. હવે આને આપણે ખમણી દ્વારા, કારણ કે આ ઝડપથી, આ ફળની એક ખાસિયત એ છે કે જો આવી રીતે પડ્યું રહે તો બાર મહિના સુધી સુકાતું નથી. પાણીમાં રાખો, જમીનમાં રાખો, ભેજમાં રાખો કે હવામાં રાખો, બાર મહિના સુધી એ સુકાતું નથી. પરંતુ જો તેને આમ ખમણી નાખવામાં આવે તો તે લગભગ બે દિવસ તડકે રાખવાથી, નવું ફળ છે એટલે થોડુંક ચીકણું હોય, પણ તેની નાની નાળી નાની હળીઓ થઈ જવાથી તે બે દિવસમાં સુકાઈ જાય તડકે રાખવાથી. કથ્થાઈ કલરનો પાવડર બનશે. સુકાઈ ગયા પછી મિક્સરમાં નાખી અને તેનો પાવડર કરી નાખવાનો અને દર્દીઓએ બબે ગ્રામ દૂધ સાથે લેવાનો હોય છે. કેન્સર પીડિત દર્દીઓને દૂધ સાથે એટલા માટે કે હવે કેન્સર પીડિત વ્યક્તિ હોય એ કઈ પોઝિશનમાં હોય, તેની પાચન શક્તિ કેવી હોય, એના આધારને અને ગંભીરતાને ધ્યાને રાખી અને બે ગ્રામથી આ પાવડર પાવાનો શરૂ કરવાનો હોય. જો રાહત રહે અને જો પાચન શક્તિ સુધરી ગયા પછી પાંચ ગ્રામ સુધી આનો પાવડર પીવાથી કોઈ આડઅસર થતી નથી. ઘણા દર્દીઓને સારું એવું રિઝલ્ટ આના દ્વારા મળેલું છે અને આપણે કેન્સર પીડિત દર્દીઓને વિનામૂલ્યે આપવા શક્ય એટલા પ્રયત્ન કરશું. આ એક નજીકનું પેશન્ટ છે, એના માટે આ તૈયાર કરીએ છીએ પાવડર. ચોમાસું અને માવઠાની ઋતુ છે, તડકો નીકળી ગયો છે. હવે થોડુંક તડકા બાજુ ફોકસ કરો ને તડકો કેવો દેખાય છે.
વાતાવરણ આમ તો ખુલી ગયું છે. આઠ દિવસનું માવઠું પૂરું થઈ ગયું છે. જાણે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને પહેલી, આજે આઠમો દિવસ વરસાદને થઈ ગયો છે. અંબાલાલ કાકાએ સારી એવી આગાહી કરી અને ખેડૂતોને અને ખેતીના કામમાં બહુ મુશ્કેલીમાં મૂકી દીધા છે આ માવઠાએ. આ રીતે ખમણી નાખવાનું અને ખમણ્યા પછી ચીપ પાડો કે પછી હળી બનાવો. અને હવે આને તડકે સૂકવી દઈશું. બે દિવસ તડકે સુકાવ્યા બાદ મિક્સરમાં નાખી અને પાવડર કથ્થાઈ કલરનો પાવડર બનશે. નવી ગાંઠ છે એટલે વધારે પીળી દેખાય છે, બાકી જેમ જેમ ગાંઠ જૂની થતી જાહે એમાં વ્હાઈટ બનતું જાહે. અત્યારે આ સિઝનની નવી ગાંઠું છે એટલે પીળી કલર, એટલે કે થેરવાળી હોવાથી પીળા જેવો કલર થયો છે, કથ્થાઈ કલરનો પાવડર બનશે. જેમ જેમ ગાંઠું જૂની થતી જશે એમ વ્હાઈટ બનતી જશે. હવે આને આપણે તડકે સૂકવી દઈશું અને પછી મિક્સરમાં નાખીને પાવડર કરી નાખીશું. કાપડમાં કે ચોકીમાં ખુલ્લું ખુલ્લું મૂકી દઈશું એટલે તડકે મૂકશું, બે દિવસમાં સુકાઈ જશે.